નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં 1700 છે તેમાં વધારો થઈને 1720 અને 1750 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો 1650 રૂપિયાથી લઈને 1700 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાજકોટમાં 1340થી 1515 રૂપિયા, સાવરકુંડલામાં 1405થી 1520 રૂપિયા, જસદણમાં 1400થી લઈને 1490 રૂપિયા, બોટાદમાં 1384થી 1521 રૂપિયા, મહુવામાં 1400થી લઈને 1558 રૂપિયા, ગોંડલમાં 1201થી 1511 રૂપિયા, કાલાવડમાં 1375થી 1527 રૂપિયા, જામજોધપુરમાં 1350થી 1551 રૂપિયા, ભાવનગરમાં 1351થી લઈને 1494 રૂપિયા, જામનગરમાં 1200થી લઈને 1560 રૂપિયા, બાબરામાં 1460થી લઈને 1540 રૂપિયા, જેતપુરમાં 1111થી લઈને 1531 રૂપિયા, વાંકાનેરમાં 1250થી 1529 રૂપિયા, મોરબીમાં 1335થી 1521 રૂપિયા, રાજુલામાં 1300થી લઈને 1485 રૂપિયા, હળવદમાં 1300થી લઈને 1521 રૂપિયા, વિસાવદરમાં 1261થી લઈને 1511 રૂપિયા, બગસરામાં 1250થી 1538 રૂપિયા, ઉપલેટામાં 1200થી લઈને 1505 રૂપિયા, માણાવદરમાં 1380થી 1585 રૂપિયા, ધોરાજીમાં 1316થી લઈને 1506 રૂપિયા, ભેસાણમાં 1000થી લઈને 1535 રૂપિયા, પાલીતાણામાં 1300થી લઈને 1480 રૂપિયા, હારીજમાં 1400થી લઈને 1482 રૂપિયા, વિસનગરમાં 1390થી 1521 રૂપિયા, માણસામાં 1412થી લઈને 1465 રૂપિયા, થરામાં 1450થી લઈને 1481 રૂપિયા. હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.